હાલો, લગ્નમાં જવાનો ટાઈમ થઈ ગઈ. જો કેટલા વાગ્યા, 11 વાગી ગયા છે. લગ્નમાં જાય.
ક્યાં ઉપડ્યા? ચાર થઈ.
લગ્નમાં.
લગ્નમાં જવું છે?
હા, તો ખબર છે તમને લગ્નમાં જવાનું છે મારા?
એ ખબર છે, પણ આ મને આ છે ને આ પેલા સવળી વીણી જો ને આ જો ટીંડોરાનો સંભારો કરવો, મરચાં ભરીને કરવા, એ બધું ચાર કરજો ને પછી જાજો. હાલવા નથી માંડવું.
ઈ મારા નવરાય નથી, ઈ કરું તો એક કામમાં હું ન ભળો. 11 વાગ્યા.
બે જાઓ.
અહીંયા હાલો, તમને વાત કરું, મારા લગ્ન
વાત પછી છે, પેલા મને આ બધું ચાર કરજો, બધું ચા વીણવાનું છે.
આ મૂકો, તમે વીણી દો, બધું કરી દઉં. તમને ખબર છે મારે ક્યાં લગ્ન છે ઈ?
હા, પણ
હા, મારે ઓરા લગ્ન છે. હાવ ઢોકળા ને ઢાડી આડા. ઢાડી આડા કહેવાય, ખાડી આડા કેમ કહેવાય?
દાડી કહેવાય ને, ખાડી તો આગી પડે.
ઠીક. તે ઢોકળા ને ઢાડી આડા મારે હાવ લગ્ન છે, હાવ નજીકના, હાવ હાવ ઓરા છે લગ્ન.
એટલે ઉપડ્યા ચાર થઈ.
તો જો કહું તમને લગ્ન મારે ક્યાં છે હા, તો તમને એ હાટુ બે હારે તમને વાત કરું મારે ક્યાં લગ્નમાં જાવું છે.
હા, કયો ને, વાત તો કરવી જોઈએ ને. કરો વાત.
જો મારી માસી છે ને, મારી માસીનો દીકરો, એના દોસ્તાર, એના દોસ્તાર છે એની ફૂઈ, ને એને ફૂઈના કાકી છે ને એની દીકરી, એની દીકરીની એની નણંદ, એની નણંદ છે ને એની નણંદની બેનપણીની સોડી અને એની ભાણકીના લગ્ન છે.
હા. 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 હા.
તો હવે મારે ત્યાં કંકોત્રી આવી, મારે ન જવું પડે, મારે હાવ ઓરું છે ઈ લગ્ન.
હા, ઓરું જ કહેવાય ને, થોડું આખું કહેવાય જઈએ.
હા. હા, તે પછી મારે ત્યાં જાવું ન જોવે.
જાવું પડે, પણ
તો તમે આ કરાવવા મારે તમે એક કામમાં હું ભળું?
ભળે તોય ભળજો. આ પેલા બધું આ મને શાક વીણી ગયો.
જો તમને કહું, જો પેલા છે ને ઓલું કઈ કે ને મહેંદી રસમ છે.
હા. હા.
જો એટલે મેં લીલો હાડલો પહેરીને હું જાઉં છું.
હા.
પેલું મહેંદી રસમ, પછી ઓલું કરે પીઠી સોળવાની, પછી માંડવા મુહૂર્ત છે.
હા. હા.
માંડવા મુહૂર્ત નખાય પછી મામેરા છે.
બધાને તેડાવ્યા તમને?
હા, તે મારે હાવ નજીકના લગ્ન, હાવ એટલે હાવ નજીકના લગ્ન છે.
સારું કહેવાય ઈ.
હા, મારે માસીને હક પણ છે, મારે ઓરું ન હોય.
ઓરું માચા પણ ઓરું હોય.
ઓરું જ હોય ને. તો પછી મને આમંત્રણ છે, પછી ગરબા ગાવાના અને હાજે પછી બધાને જમવાનું છે.
હં.
બપોર મારી એકને છે, હાજે આપણે બધાને છે જમવાનું. તે તમારે બધાને હોત
હાજે એમ બધા આવી જમવા.
હા.
હા, ત્યાં અમે આવી ત્યાં બધું જમણવાર પૂરું કરી નાખ્યો તો.
ન કરી ને હાજનું ઈ હાડો તમને બધાને હાજનું કીધું, મને એકને બપોરનું કીધું, આપણે બધાને પછી પાછું હાજનું કીધું.
હા, તો એટલે હાજે ન રાંધવું પડે ને અત્યારે રસોઈ કરીને એમ ખાઈ લઈએ.
ખાઈ લો, હા.
અને તમે ઉપડા ના.
એટલે મારથી આ કાંઈ નહીં થાય. આ તમારે જેમ કરવું એમ કરજો. મારે ત્યાર થઈને નીકળવું ન થાય ઘરમાંથી બહાર. અહીંયા ત્યાર થઈને એટલે અહીંયા હું કામ લાવવાનું.
પેલા કાંઈ ઘરનું કામ થોડુંક એવું સેટિંગ કરાય ને પછી ઉપડી જવાય ત્યાર થઈ.
ઘરનું બધું કરી નાખ્યું, હવે રાંધવાનું તો તમે કરી શકો ને.
ફટાક પૂતળી ચાર થઈને ઉપડે.
લગ્ન ઓરા આવે તો મારે જવું જ પડે ને. મારે હા ઓરા લગ્ન છે, ન મારે જવું પડે.
બસ કરો તમે, ઈ તમે રાંધજો.
હવે છે ને કાંઈ કહેવું જ નથી કોઈ.
હા, હું કહેતી હતી ને ત્યાં જો હાલતા થયા. બસ મારે તાય ઘર બારું નીકળાય નહીં, મારે તાય જવાય નહીં. હું જવાનું થામ નામ લઉં અને કાંઈક નું કાંઈક હમું કામ કાઢીને બે.
જ્યાં જાવું હોય ને ત્યાં તમ તારે જાજો. પટા પૂતળી તો સવો જ તે, પણ આ બધું કામ કરીને પછી તમે છૂટા. જ્યાં જાવું ત્યાં જાઓ.
જો મારે જવાનું થાય તો મને પટા કોતરી કે તમારે તો તમે તાર લગ્નમાં જાતા જ નથી.
અમે જઈએ પણ આવું કામ કરીને જઈએ, આવું અમે ન જઈએ વે કાઢી.
કાંઈ એવું ન હોય, મારે ક્યારેક બધું માથે આવે ને કરવું પડે છે કામ. પછી ના સુલા આગળ ગયા કે ફેફે થવા મળે, કોઈ દી કર્યું હોય ને.
હા, એટલે જ વાત છે, હા.
ને સુલામાં ચડીએ ને તો કાંઈ જડે નહીં ને પછી એવું બધું થાય તો ઈ મારે કરવું પડે તો ઈ મારે એવું થાય ને.
કરવું પડે ને, કોક દી તો માથે આવે ને, કરવું જ પડે ને. પણ કોઈ દી ક્યાંક અડો તો જડે ને ઘરમાં કઈક.
પણ તમારે પણ તમારે હવે હાવ તાય ઓરા લગન હોય, મારે તો ઓરા લગન છે હાવ.
કાંઈ અડવું જ નથી.
તમારે તે પછી ઓરા હોય ને તો મોઢા જાવ તો હાલે, મારે ઓરા લગન છે એટલે મારે જાવું પડે. મારે ક્યાંનું ક્યાં, મારે હક પણ કેવું સારું છે.
હક પણ તો તમારું ઘણું ઢુકડું છે.
હા.
આ ધાડી આડું એમ જ તે.
તો એટલે મારે હા, હાજરી બધે દેવી જ પડે.
હાજરી દેવી પડે, બધું કરવું પડે તો વહેલું ઉઠાય.
તો વહેલી તો ઉઠી દે 8 વાગે.
8 વાગે ન ઉઠે?
હા, તો એમથી કેટલું વહેલું ઊભું થવાય પછી?
તો કોક ને કઈ કામ કરવા લગાય પછી જવાય ત્યાર થઈ.
પણ તમે બધા ઊભા થાય પ્રમાણે હું થાવ ને.
અમે તો ઊભા થાય હો, 5:30 થઈ ત્યાં.
હે.
ગમે એટલો હસલ થાય તે ઘરડ ઘરડ ઉતારે આપણને થાય ને હું કેમ આવતી જાય?
પણ મેં કીધું બધા પછી કે આપણે લાટ હોય પછી હું મારે આડું આડું ખોટું ઘૂમવું.
એટલે ઉઈ રહેવાનું અને આ ત્યાર થઈને ઉપડી જવાનું.
હા. હા, ત્યાં તે પછી મારે તો ઓરું હોય લગન તે સાવા પડે. તમારે લગન તમ તાર ઓરા હોય તે તમે જાજો નહીં, હું 7 વાગ્યા ત્યાર થઈને જાજો.
હવે નીકળવા દે ની ઘર બહાર ને હું કે જાજો જાજો, બસ હારે જ લેતા આવડે બધાને સામે.
બસ એમ જ કે મારે ઘર બહાર નહીં નીકળવાનું, તમારે બધા છૂટી, તમે બધા ફરો ને તમે આ તમારું શાક, આ તમારું બધું જે મારે ત્યાં બપોર ખાવાનું નથી, તમારે જે કરવું એ કરજો.
એટલે હા, ઈ સાચી વાત. ખાવું નથી એટલે શાક વીણવું નથી.
જે રાંધવું એ રાંધજો. ને તમારે ત્યાર લઈ આવીને ખાવે ત્યાર લઈ આવીને ખાઈજો, હું ક્યાં ના પાડું છું?
અમે ક્યાં એવા હરાડા છે ચાર લઈ આવીને ખાઈ.
હું તો હારું હારું ખાય.
તમારે છે ગળું મોટું હરાડું તે
હું ના હારું હારું ખાય, તમારે હારું હારું ખાવે તમે તારે ત્યાર લઈ આવજો.
અમે બનાવશું દૂધ પાક આ જવો ને.
હા તો બનાવો દૂધ પાક ને બરફી ને પેંડા ને બધું કરો.
અમારે કાંઈ વીણવું નથી મારે.
હા તે કાંઈ નહીં, જે રાંધવું એ રાંધો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું
ભૂલતા નહીં.
કોઈ દી નહીં ભૂલતા.
અને અમાર બેન જાય છે લગ્ન કરવા જો.
જય શ્રી કૃષ્ણ.